કિંમત માત્ર એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયામાં hyundai i ten કાર ઉમેશભાઈને વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. આરસી બુકમાં એન્ટ્રી જોવા મળશે અને કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. બધા ટાયર સાવ નવા જોવા મળશે અને કારમાં સાવ નવી બેટરી જોવા મળશે. તો ઉમેશભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં એડ્રેસ વગેરે મળી જશે. મિત્રો, વિડીયો પૂરો જોજો અને વહેલી તકે ઉમેશભાઈનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે વહેલા તે પહેલાં. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં વધુ માહિતી માટે કોન્ટેક કરી શકો છો. વાત કરીએ આપણે i ten કારની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે અને કાર થ્રી ઓનરમાં છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કારમાં વીમો રનિંગ જોવા મળશે અને સીટ કવર વગેરે લેધર સીટ કવર જોવા મળશે. પાસિંગ રનિંગ જોવા મળશે, વીમો રનિંગ જોવા મળશે. સાવ નવી બેટરી હાલમાં જ નાખેલી છે અને i ten કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં જોવા નહીં મળે. લઈ અને સીધી હકાવવાની જ રહેશે. કારમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. કારની બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. તો માલિકનો, ઉમેશભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે ઉમેશભાઈના મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે: નવ્વાણું બે એકતાલીસ સિત્યાસી ચાર એકવીસ ઉમેશભાઈનો મોબાઈલ નંબર છે. ઉમેશભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. તો આ i ten કાર તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર, ગામ નાગે નાગનેશ ગામ જોવા મળશે. નામ ઉમેશ ભાઈ. ઉમેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ઉમેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ઉમેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.